કેમેરો લગાડેલો હે, તો જરા બતાવું. જરા અહીંયા ઝૂમ કરું. આ લગાડ્યો છે ને, પાકી ગયા. હા, જો અહીંયા તો બહુ પાકેલા છે, દેખે અહીંયા. બાપા, ઊભો જ નથી થતો. કેમ છો બધા? મજામાં? મજા થશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને મારી યુટ્યુબ ચેનલમાં. તો આજની દિવસની શરૂઆત મેં ત્રણ વાગ્યાથી આ બ્લોગની શરૂઆત કરી છે. દિવસની શરૂઆત તો સવારમાં જ થઈ ગઈ હતી, પણ અત્યારે બ્લોગની શરૂઆત ત્રણ વાગ્યાથી કરું છું, કેમ કે ક્યાંય ગયો નહોતો. કાલ જાનમાં ગયો હતો, પણ એનો બ્લોગ નથી બનાવ્યો. તો એના માટે આપણે મને યાદ હતું, પણ જાનમાં અડધી જાન હું જમવા બેઠો ને ત્યાં મને યાદ આવ્યું બ્લોગ બનાવવાનું. તો હું કહું હવે હું બ્લોગ બનાવું, એવું છે. હારું ભૂલાય છે, મને કંઈ યાદ રહેતું નથી. બદામ બદામ ખાવી જોઈએ, યાદાશત થોડી થોડી આમ ઓલે થાય એવું લાગે છે. તો એ બ્લોગ બનાવવાનું મને ત્યાં યાદ આવ્યું. પછી હું કહું હવે આમે માથું દુખી ગયું હતું, કાંઈ જાનમાં કાંઈ ઓલું આમ બહુ શું કહેવાય ભીડ ને હોય ને, એટલે નીકળ્યા બધા અંતર નાખી નાખી હોય અલગ અલગ, તો એ બધી વાસ ઊંઘી ઊંઘીને માથું ચડી ગયું હતું ને, એટલે એમાંય ભૂલાઈ ગયું બ્લોગ બનાવવાનું. બાકી તો ઘેરથી જ બનાવતો હતા કે હું જાનમાં જાઉં, પણ ન બનાવ્યો. તો અત્યારે હું બેઠો હતો એમને, તો અત્યારે મીનાભાઈ આવ્યા આગળ, તો અમે પહેલાં એને રોટલી આપી, રોટલી આપીને પછી એને હુવડાવ્યો. તો એ અત્યારે સૂતો છે ઘરમાં, ને હું કહું હું બ્લોગ બનાવી નાખું. તો અત્યારે હું અહીંયા કોહેરીમાં બેઠો ને મીનાભાઈ અંદર છે. હાલો તમને મીનાભાઈને મળાવું. મીનાભાઈ ઉઠતા. બાપા, ઊભો જ નથી થતો. કેટલું ખેખડાયું તોય ઊભો ન થયો. એને કેવી નીંદર આવતી હોય બોલો. કેટલું ખખડાવી ખખડાવીને હું તો થાય કરતો એને ઊભો ન થયો. ને શું એને હુવાઈ ગયો કે થાકી ગયો બિચારો રખડી રખડીને. એને કંઈ ટેન્શન તો હોય નહીં કે કોણ જગાડે ને હું છે ને, એ તો કંઈ આપણે ઓલું ન હોય એને. તો હાલો હું વાડામાં જાઉં છું, બોર બહુ ચાશે તો એ તમને બોર બતાવું. હાલો વાડા વાડામાં તો આવી ગયો, હવે તમને બોર બતાવી દઉં હું. પેલા કઈ બાજુ બોર છે ને, એક અહીંયા જ છે જરા. હા, પાંદડા ડાળે જો મોટા મોટા છે ભાઈ, વિડીયોમાં તો નાના જ દેખાય. આખી બોડી પહેરી જો. અહીંયા અહીંયા નીચે કેટલાય ખરેલા છે. ઉઘાડા પગે હો ને કાંટા લાગે નહીં તો સારું.
છે ને પાકી ગયા. જો અહીંયા તો બહુ પાકેલા છે, દેખે. અહીંયા અહીંથી અહીંથી જ વયો જવા દે હેઠા બાપને. આ લીંબુડી અહીંયા જો, આ નીચે કેટલા બધા અહીંયા પડ્યા, એટલા અહીંયા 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 પડ્યા. પછી એ નીચે પડેલા છે ને એમાં બધામાં ઈળું ન હોય એટલે હું એ નીચે પડેલા ન લેવાય, કાંટો લાગ્યો. બહાર નીકળી જવા દે ભાઈ, ભાઈ ગયો. તો એ નીચે પડેલા છે ને એમાં તો ઈળું ને બીળું હોય ને એટલે એ ન ખવાય, ઉપરથી તોડીને ખાવાના હોય ને એ તે કાસા જેવા હોય ને એ ખાવાના. પાકેલા હોય ને એ તો એમાં તો ઈળું હોય જ. હજી હમણાં જ મેં જેમ રૂપા હે ને કાયમ અહીંથી તોડી જાય ને નીચે પડ્યા હોય એ અમુક અમુક લઈ લઈને કાસરોટ ભરીને રાખે કે એમ કાયમ નીકળા કરે તો એ રાખે ને તો એમાંથી મેં કાલ થોડાક એક મુઠ્ઠી એમને ભરી લીધી બોર ખાવા હાટું. તો એમાંથી અડધી મુઠ્ઠી તો એમ ઈળું ને આમ બગડેલા ને એવા નીકળ્યા. તો એમાં ધ્યાન રાખવું પડે બોર ખાવામાં. બોરનું તો ઉપાધિ ને ને જમરૂખની આપણે ક્યાં ઉપાધિ છે, આપણે જમરૂખ એ થાય સિઝન આવે તો એને બોરે થાય સિઝન આવે તો. તો થોડાક બોર લઈ લો કાસા કાસા, હું એકાદા બે એકાદા બે જ લેવા. તો આવા કાસા લીધા, આવા કાસા લીધા. કેમેરા એંગલ હરખું આવતું હોય તો સારું, ના કરતો વ્લોગની વાટ લાગી જાય, હરખું દેખાય નહીં. તો હાલો હવે હું તમને વહેરીમાં જઈને મળું. અહીંયા તડીકો બહુ છે ને, હું કાળો કાળો થઈ જાય એકદમ, માંડ બહારથી આવ્યા એટલે થોડોક કલર ઉગડ્યો તો અહીંયા કલર ઉડી જાય. હાલો હું તમને વહેરીમાં જઈને મળું પછી બીજી બધી વાત કરું. તો મીનાભાઈને હું છે ને પાછો જગાડવા આવ્યો હતો, તો જાગીને પાછો પડખું ભરીને પાછો સુઈ ગયો. આ મીના, મીનાભાઈ તમને મારા સબસ્ક્રાઈબર કહે કે મીનાભાઈને જગાડો, મારે અમારે વાત કરવી છે એમ કે. ઊભો તો થા, ઊભો તો થા એકવાર, બધાને હાય તો કહી દે. તને કહું એ ટેણી ટેણી નથી કેવું ને મારી હારી ડબલી. આ મારો તચ્ચો હતો ને એ હું વાપરતો નથી, તો મીનાભાઈને એને ગાદલા ગાદલા જેવું થઈ ગયું તો એને મેં એને આપી દીધું, તો એને હવે એમાં હુવાનું. બાકી ઓલામાં તો એમાં કૂતે ને તો એ ન્યા હુવે નહીં, એ સીધો આવીને મારા ખાટલા આવી આવે હુઈ હુવા. તો અહીંયા એને ગાઢ ઓલું આપી દીધું ને તચ્ચો મારો, તો હવે એમાં હુઈ રહી. તો મીનાભાઈ તો રાખતા નથી, તો એકલા એકલા મને તો કંટાળો આવે, તો આગળ એકાદું પિક્ચર જોઈ નાખું, મૂવી જોઈ નાખું, નવું આવ્યું હોય તો ડાઉનલોડ કરી લઈ ગૂગલમાંથી ને જોઈ નાખીએ પિક્ચર એકાદું મસ્તનું. ટાઈમે જતો નથી ઘેર, તો એક બે દી છે, પણ હવે એક બે દીમાં તો આ ઓલું નહીં ગયું મારું, તો શું કહેવાય, ને ઘેર ને ઘેર એકલા એકલા ને કંટાળો આવે, શું કરવું એ વિચાર આવે એમ એકલો એકલો. મીનાભાઈ આગળ આવ્યા તો મીનાભાઈ ખાઈને ડાયરેક્ટ સુઈ ગયા. એ કાંઈ પેલા ખાવું તો તે માવ માવ કરતો હતો ને ખાવાનું આપી દીધું તા કાંઈ ઘરમાં ગળી ગયા, ગાદલા ઉપર આવ્યા. એ મેં ઓલા પડે સુઈ રહ્યો ને ત્યાં સુઈ ગયો. એટલે અમારે તો જો અહીંયા અને સૂર્યમુખી, હું પાસે જઈને તમને બતાવું, પાસે જઈને તમને બતાવું. એવા ફૂલ તમારે અહીંયા થાય છે કે નથી થતા, કમેન્ટ કરી દેજો. મસ્તના ફૂલ થાય હો. સૂર્યમુખી છે જો, છે ને અહીંયા છે આખા. ને આ વરિયાળી, વરિયાળી આપણે વરિયાળી મારા પપ્પા મારા પપ્પા છે ને અમુક અમુક વસ્તુ આવે ને એને ઓલું હરખું હાસવે ને એટલે હરખું થાય. આમે છે, ઓલી સાઈડ છે, આમે છે વરિયાળી નહીં, ઓલા ફૂલ ઝાડ ત્યાં છે, આમે છે, બધી સાઈડ છે. ને મેં હમણાં ઘરે છે ને કેમેરો લગાડેલો છે, તો ચલો બતાવું. જરા અહીંયા ઝૂમ કરું, આ લગાડ્યો સીધો આવે અહીંયા દરવાજે, દરવાજાની બહાર કોઈક ઊભું હોય, ડોકું કાઢતું હોય તો એ બતાવી દે. સેફટી થોડીક જરૂરી છે ને, કેમ કે ઘેર કોઈ ન હોય. અમા અમે બે ભાઈઓ બહાર છે, મારો ભાઈ સુરત છે અને હું બહાર છે આમ રાજકોટ બાજુ. તો અમારે ઘેર કોઈ હોય નહીં, મારા મમ્મી હોય એ કામે જાય ને મારા પપ્પા કામે જાય, તો ઘેર એકલું એમને એમ હોય. તો કેમેરો મૂકી દે, એ વાઈફાઈ વાળો છે એટલે ફોનમાં સીધું બતાવી દે. એટલે હું ફોનમાં જોઉં જ છું, ફ્રી હોય ને તો એ જોઈ લઉં ફોનમાં, ને સાંજે પાછો ચેક કરી લઉં કે કોઈ આવ્યું હતું કે નહોતું આવ્યું. કે એ પાછા અમારા ગામમાં થોડાક ઓલા છે ને માણસો, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. ને હજી એક કેમેરો મંગાવ્યો છે ઓનલાઈન આવે છે. આ મંગાવ્યો તો એ કંઈક ચોવીસો કે એવો કંઈક, ચોવીસો કે એવો મંગાવ્યો હતો. ને આ બીજો મંગાવ્યો ને એ જ છે, પાછો ઓર્ડર કર્યો, પણ એનો ભાવ થોડોક ઘટી ગયો તો એ ઓર્ડર કર્યો. એને હવે અહીંયા મારવાનો છે, જો તમને બતાવું લોકેશન. આ છે ને અહીંયા આ ઓલી આ દોરડું બાંધ્યું ને, આ ઓલો ખીલ્લો છે ત્યાં, ત્યાંથી આ સાઈડને મોઢે આમ, એટલે અહીંયા છે ને અહીંયા બતાવે. કેમ કે આ જો અહીંયા આ વંડિયાથી કોઈક સડેલું છે ને આવેલું છે, પાણાથી પડેલા છે કહેતા હતા મારા પપ્પા કહેતા હતા. તો ત્યાં કાંટા નાખી દેવા, ત્યાં અહીંયા મૂકી દઉં ને એટલે બે બાજુથી સેફટી રહે ને પડે. એટલે એક કેમેરો હજી મંગાવ્યો ને એ ત્યાં મૂકી દેવો ને આ અહીંયા રેડી છે. તો હવે બીજા તો હવે આપણી ઓલી નથી એટલું બધું, જ્યાં સુધી બજેટ હોય ત્યાં સુધી આપણે જોઈએ એટલે એ ઢીલ તો મૂકીએ નહીં આપણે. તો હાલો હવે હવે તો આ બ્લોગને અહીંયા પૂરો કરી દઉં હું. તમને કેવો લાગ્યો? કેમ કે આ બ્લોગમાં તો હું ક્યાંય ગયો નથી ને, તો અહીંયા ઘરને ઘર બનાવી નાખ્યો મેં. તો આ બ્લોગ સારો તો નથી બન્યો, પણ તો એ હકાવી લીધો આજનો દી. પછી આપણે બહાર જવાનું થાય તો મસ્ત નાખી દઈ. તમને ખબર છે, બહાર જાવ એટલે મસ્ત બ્લોગ આપણો આવી જ જતો હોય. તો આ બ્લોગ અહીં હું પૂરો કરું છું. તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય કે ખરાબ લાગ્યો હોય, કમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને વીડિયો એકાદા બે દોસ્તારોને શેર કરી દેજો જે બ્લોગ જોતા હોય ને એને. ને શેર ન કરી તો કાંઈ નહીં, લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ કરી નાખો. ને મારા દોસ્તારો ને મારા મિત્રો અને મારા ચાહકો, ચાહકો સોરી, આપણા કોઈ ચાહકો નથી, બધા મિત્રો જ છે, તો એ બધા સબસ્ક્રાઈબ કરી લીધા ચેનલ, તો લાઈક કરી દો વીડિયો. તો આપણે બીજા વીડિયો સાથે મળીએ કાલે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.